ક્યારે એવું વિચાર્યું છે કે લાખો લોકો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે, પણ એમાંથી મુઠ્ઠીભર લોકોને જ સફળતા કેમ મળે છે? વેલ, આ કોઈ જાદુ નથી. એની પાછળ એક ચોક્કસ વ્યૂહરચના કામ કરે છે અને આજે આપણે એ જ સફળતાના મંત્રને સમજવાના છીએ. તો ચાલો, આ સફર શરૂ કરીએ. જુઓ, દર વર્ષે લાખો યુવાનો સરકારી નોકરીનું સપનું લઈને પરીક્ષા આપે છે, બરાબર? પણ પરિણામ આવે ત્યારે ખબર પડે છે કે સફળતા તો બસ ગણ્યા ગાંઠિયા લોકોને જ મળી. તો આટલો મોટો તફાવત કેમ? જવાબ છે ને, એમની મહેનતમાં નથી, પણ મહેનત કરવાની સાચી રીતમાં છુપાયેલો છે. ચાલો, આજે એ જ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. એક સિમ્પલ નિયમ છે. કોઈ પણ યુદ્ધ જીતવું હોય ને, તો પહેલા યુદ્ધના મેદાનને બરાબર સમજવું પડે. બસ એ જ રીતે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીનું પહેલું અને સૌથી અગત્યનું પગલું છે ખુદ પરીક્ષાને જ ઊંડાણપૂર્વક સમજવી. આ એ પાયો છે જેના પર આપણી સફળતાની આખી ઇમારત ઊભી થવાની છે. તો પરીક્ષાને સમજવી એટલે શું? મતલબ કે મુખ્યત્વે ત્રણ બાબતો પર ધ્યાન આપવાનું છે. પહેલું, પરીક્ષાની પેટર્ન. શું એમાં નેગેટિવ માર્કિંગ છે? કયા વિષયમાંથી કેટલા પ્રશ્નો પૂછાય છે? આ બધું જાણવું જ પડે. બીજું, અભ્યાસક્રમ. આ તો આપણો નકશો છે જે બતાવશે કે શું વાંચવાનું છે અને શું છોડવાનું છે. અને ત્રીજું, પાત્રતા. મતલબ કે આપણે એ પરીક્ષા આપવા માટે યોગ્ય છીએ કે નહીં એ પહેલાં જ પાકું કરી લેવાનું, જેથી આપણી મહેનત ખોટી દિશામાં ન જાય. ચાલો, પરીક્ષાનું મેદાન તો સમજી લીધું. હવે વારો છે યુદ્ધ જીતવાની રણનીતિ બનાવવાનો. અને યાદ રાખજો, અહીં ગધેડા જેવી મહેનત કામ નહીં આવે, અહીં તો ઘોડા જેવી સ્માર્ટ દોડ જ જીત અપાવશે. તો ચાલો, સાથે મળીને એક એવો રોડમેપ બનાવીએ જે આપણને સીધા સફળતા તરફ જ લઈ જાય. કોઈ પણ મજબૂત ઇમારત છે ને, એ સ્તંભ પર ટકેલી હોય છે. આપણી સફળતાની ઇમારતના પણ આવા ત્રણ મુખ્ય સ્તંભ છે. પહેલો, એકદમ પરફેક્ટ સ્ટડી પ્લાન. બીજો, શ્રેષ્ઠ અને અપડેટેડ અભ્યાસ સામગ્રી. અને ત્રીજો, જે સૌથી અગત્યનું છે, સમયનું સંચાલન. આમાંથી એક પણ સ્તંભ જો નબળો પડ્યો તો આખી ઇમારત પડી શકે છે. તો તૈયાર છો આ સ્તંભોને મજબૂત કરવા? તો આ સાચી સામગ્રી એટલે શું? જુઓ, પાઠ્યપુસ્તકો આપણો પાયો છે. સંદર્ભ પુસ્તકો એ પાયા પર દિવાલો બનાવે છે. પાછલા વર્ષના પ્રશ્નપત્રો આપણને વાસ્તવિક યુદ્ધનો અનુભવ કરાવે છે, ખબર છે? અને ઓનલાઈન સંસાધનો એ આપણા હથિયારોને ધાર કાઢવાનું કામ કરે છે. પણ હા, એક વાતનું ખાસ ધ્યાન રાખજો, હથિયાર હંમેશા લેટેસ્ટ અને ભરોસાપાત્ર જ હોવા જોઈએ. ઓકે, તો હવે આવે છે તૈયારીનો સૌથી એક્ટિવ ફેઝ. ખાલી વાંચી લેવું પૂરતું નથી દોસ્તો. જે જ્ઞાન આપણે મેળવ્યું છે ને, એને મગજમાં કાયમ માટે ફિટ કરવા માટે સતત અભ્યાસ અને નિયમિત પુનરાવર્તન ખૂબ જ ખૂબ જ જરૂરી છે. સાચું કહું તો આ જ એ તબક્કો છે જે સફળ અને અસફળ ઉમેદવાર વચ્ચેનો મોટો તફાવત નક્કી કરે છે. આ એક વાક્યને મગજમાં બરાબર કોતરી લેજો. વારંવાર પ્રેક્ટિસ કરવી જરૂરી છે.
આ ખાલી એક સલાહ નથી, આ સફળતાનો મૂળ મંત્ર છે. કેમ કે જ્ઞાન હોવું એ એક વાત છે અને પરીક્ષાના સમયે એ જ જ્ઞાનનો બરાબર ઉપયોગ કરી શકવો એ તદ્દન બીજી વાત છે. અને આ બે વચ્ચેનું અંતર ફક્ત અને ફક્ત પ્રેક્ટિસથી જ પૂરી શકાય છે. અને પ્રેક્ટિસ કરવાનો બેસ્ટ રસ્તો કયો? સિમ્પલ છે, પાછલા વર્ષોના પ્રશ્નપત્રો. આ બિલકુલ નેટ પ્રેક્ટિસ જેવું છે. એ તમને શીખવશે કે સમયના દબાણમાં કેવી રીતે રમવું, આપણી નબળાઈઓ ક્યાં છે અને કયા ટોપિક પર વધારે મહેનત કરવાની જરૂર છે. આ એક એક્સરે જેવું છે જે આપણી તૈયારીનું સાચું ચિત્ર આપણી સામે મૂકી દેશે. તૈયારીની આ લાંબી સફરમાં ક્યારેક મનમાં શંકાના વાદળો ઘેરાય એ સ્વાભાવિક છે. ઘણીવાર એવું લાગશે કે યાર, હું ક્યાંક અટકી ગયો છું. પણ એક વાત યાદ રાખજો, મદદ માંગવામાં ક્યારેય નાનપણ ન અનુભવતા. એક નાનકડી શંકા પણ આગળ જતાં મોટી મુશ્કેલી બની શકે છે. તમારા શિક્ષકો હોય, મિત્રો હોય કે ઓનલાઈન પ્લેટફોર્મ્સ હોય, કોઈની પણ મદદ લો, પણ શંકા સાથે ક્યારેય આગળ ન વધો. હવે વાત કરીએ એક એવી આદતની જે આપણને બીજાઓથી હંમેશા બે કદમ આગળ રાખશે, અને એ છે સતત અપડેટ રહેવું. ખાસ કરીને જનરલ નોલેજ અને કરંટ અફેર્સ માટે દુનિયા સાથે કદમ મિલાવીને ચાલવું જ પડશે, કેમ કે પરીક્ષક એ જોવા માંગે છે કે ઉમેદવાર માત્ર પુસ્તકીયો કીડો છે કે પછી એક જાગૃત નાગરિક. તો આ જાગૃતિ આવશે ક્યાંથી? રોજ સવારે ચા સાથે અખબાર વાંચવાની આદત પાડો, વિશ્વસનીય ન્યૂઝ પોર્ટલ્સને ફોલો કરો. અને આ માત્ર પરીક્ષાના માર્ક્સ માટે નથી, આ આપણા વ્યક્તિત્વના વિકાસ માટે પણ એટલું જ જરૂરી છે. યાદ રાખો, એક અધિકારી બનતા પહેલાં એક જાણકાર નાગરિક બનવું જરૂરી છે. એક વાત હંમેશા યાદ રાખજો, સફળતા કોઈ મંઝિલ નથી, એ તો એક સફર છે. એ કોઈ એક રાતનો ચમત્કાર નથી, પણ દરરોજ થોડું થોડું ચાલીને કાપેલું અંતર છે. બસ આપણી મહેનત, શિસ્ત અને ધીરજ પર વિશ્વાસ રાખો, મંઝિલ ચોક્કસ મળશે જ. આ બધું જાણ્યા પછી હવે મનમાં બસ એક જ સવાલ બચ્યો છે. સફળતા તરફ દોરી જતી આ રોમાંચક અને પડકારજનક સફરની શરૂઆત આખરે કરવી ક્યારે છે? કારણ કે સાચો સમય તો ગઈકાલે હતો અને બીજો શ્રેષ્ઠ સમય આજે, અત્યારે.